હૈદરાબાદમાં અતિભારે વરસાદથી આવાસીય વસાહતોમાં પાણી ભરાયા. હૈદરાબાદમાં ગુરુવાર સાંજથી પડેલા અતિભારે વરસાદ પછી અનેક આવાસીય વસાહતો અને મુખ્ય માર્ગોમાં પાણી ભરાઈ જતા દૈનિક વ્યવહારમાં વ્યાપક વ્યવધાન સર્જાયું છે, જેમાં બહાદુરપુરા વિસ્તારમાં સર્વોચ્ચ લગભગ છ્યાસીથી એકાણું મિલીમીટર જેટલો વરસાદ નોંધાતા રસ્તાઓ અને નીચાણવાળા વિસ્તારોમાં નિત્ય વ્યવહાર થંભી ગયો છે. શહેરના અનેક ખંડોમાં ઊંચા વરસાદી માપદંડો નોંધાતા મલેકપેટ, ગોશામહલ, નામાપલ્લી સહિત પટ્ટામાં માર્ગો ડૂબાયા હતા, જ્યારે ટ્રાફિકને માર્ગ ભ્રમણ અને લાંબા વિલંબો સાથે હાંફવું પડ્યું હતું. મુશીરાબાદ ક્ષેત્ર વરસાદથી સૌથી વધુ અસરગ્રસ્ત ગણાતા તલ્લા બસ્તી, એમસીએચ કોલોની અને ભોલકપુર સહિતના ખંડોમાં દોઢસોથી એકસો ચોર્યાસી મિલીમીટરથી પણ વધારે વરસાદના આંકડા સામે આવતા આવાસીય વિસ્તારોમાં ઘૂંટણ સુધીના પાણી અને વીજ પુરવઠામાં ખલેલ નોંધાઈ હતી અને વીજ પુરવઠામાં ખલેલ નોંધાઈ હતી અને અશોકનગર અને હિમાયતનગર સહિત અનેક મધ્યમ શહેર વિસ્તારોમાં પણ સિત્તેરથી સો મિલીમીટર વરસાદને પગલે પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થઈ છે, જ્યારે સરિંગ સરિલિંગપલ્લી, કુકટપલ્લી અને કાપરા પટ્ટામાં ભારે ઝાપટાથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ઉભરાયું હતું.